શિક્ષકો અને સુપરવાઇઝરોને રાત્રિના સમયે બીએલઓ કામગીરી સોંપાતા રોષ ફાટી નીકળ્યો છે. પ્રાંત કચેરી ખાતે બસોથી વધુ શિક્ષકો અને સુપરવાઇઝરોને અચાનક રાત્રે કામગીરી માટે બોલાવવામાં આવતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આ નિર્ણયનો કડક વિરોધ કર્યો છે. પ્રાંત અધિકારીઓનું કહેવું છે કે કામગીરી ચોકસાઈપૂર્વક અને યોગ્ય પદ્ધતિથી થાય તે માટે શિક્ષકોને બોલાવવામાં આવ્યા છે અને એસઆઈઆર કામગીરી ઝડપી પૂરી થાય તે માટે હાઈ સ્પીડ ઇન્ટરનેટ પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે. બીજી તરફ શિક્ષકોનો આક્ષેપ છે કે વારંવાર સરકારી કામ સોંપાતા તેઓ પોતાનું મૂળ શિક્ષણ કાર્ય સાચવી શકતા નથી, જેને કારણે વિદ્યાર્થીઓને પણ હાલાકી પડે છે.
આજે અહીંયા જૂનાગઢમાં કામ કરતા બીએલઓ જે શિક્ષકો છે એ શિક્ષકોને આજે અત્યારે સાંજે સવા આઠ વાગે શોર્ટ નોટિસમાં સાડા છ વાગે જાણ કરવામાં આવી કે બધા જ બીએલઓ, એટલે કે બસો બીએલઓ, જેમાં લગભગ પચાસ ટકા જેવા બહેનો છે, એ બીએલઓને બધાને પ્રાંત ઓફિસે આવી અને પોતાની કામગીરી છે એ અહીંયા બેસીને મોડી રાત સુધી કરવાની. એટલે આ બધા શિક્ષકો જે છે, બીએલઓ જે કામ કરતા, સુપરવાઇઝર, બીએલઓ, આ બધા નિષ્ઠાપૂર્વક પોતાનું કામ કરે છે. આખો દિવસ સવારથી માંડીને સાંજ સુધી, રાત સુધી, મોડે સુધી ફિલ્ડમાં રહી ફોર્મ વિતરણ કરી, ફોર્મ ઉઘરાવવાના અને પછી એને અપલોડ કરવાના પોતાના મોબાઈલમાં. આ બધા પોતાનું કામ નિષ્ઠાપૂર્વક પોતાની રીતે કરે જ છે. છતાં પણ તંત્ર દ્વારા વારંવાર આ રીતે મોડી રાત સુધી બહેનોને પણ, હવે આવા પચાસ ટકા બહેનો છે કે જેના બહેનોને પોતાના ઘરની જવાબદારી હોય, પોતાના બાળકોની જવાબદારી હોય, પોતાના સાસુ સસરા, એના માતા પિતા, તો આ બધાની જવાબદારી નિભાવતા નિભાવતા એ કેવી રીતે રાતે મોડે સુધી બહેનો કામ કરી શકે? અત્યારે સ્થિતિ એવી છે કે તંત્રને ખરેખર ખબર જ નહોતી કે કેટલા મેન પાવરની જરૂર પડશે. એટલે હવે ધીમે ધીમે સહાયકોના ઓર્ડર, ઓપરેટરોના ઓર્ડર એ હવે પછી કાઢે છે બધા અત્યારે. એટલે તંત્રનું કોઈ આયોજન નથી. શિક્ષકો અત્યારે બધા જ ફિલ્ડમાં નીકળી પડ્યા છે મતદારોનું ગોતવા માટે. અત્યારે ગામડાની સ્થિતિ એવી છે કે જ્યાં મતદારો રાતે જ મળે, આખો દિવસ ખેતરમાં ગયા હોય, પોતાના કામ ધંધે ગયા હોય, રાતે ફોર્મ કલેક્શન અને ફોર્મ વિતરણની કામગીરી કરવાની હોય ત્યારે અહીંયા ઓફિસે બોલાવી અને રાતે મોડે સુધી બાર બાર એક એક બે બે વાગ્યા સુધી રાતે મિટિંગો લેવી, કામ કરાવવું, આ હેરાનગતિ થાય છે. જમવાનો પણ સમય મળતો નથી. અને અને અત્યારે શિક્ષકોને, બીએલઓને માનસિક એટલું ભારણ છે કે અમુક તો બીમાર પડવા માંડ્યા છે. એટલે કામગીરીનો વિરોધ નથી, રાષ્ટ્રીય કામગીરી છે, બધા નિષ્ઠાપૂર્વક કરે છે, તો તંત્ર આમાં સુધારો કરે, એની પદ્ધતિમાં સુધારો કરે, એની રીતમાં સુધારો કરે, વધારે માણસોને રોકે, ઓપરેટરો આપે. અને આજે રાતે બોલાવવાનું છે, ગમે ત્યારે બોલાવા, શોર્ટ નોટિસમાં બોલાવા, આ પ્રકારની જે રીતિનીતિ છે એમાં ફેરફાર કરે અને સરળીકરણ કરે. શિક્ષકો બીએલઓ સુપરવાઇઝરને પ્રોત્સાહન આપીને એનાથી પ્રેમથી કામ કરાવવાનું કંઈક પદ્ધતિ અપનાવે, આવી અમારી સૌની અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ વતી માગણી છે ચૂંટણી પંચને. અત્યારે મોટા ભાગના શિક્ષકો છે એ શાળામાં નથી. મોટા ભાગની શાળાઓ જૂનાગઢની નેવું ટકા ખાલી થઈ ગઈ છે, શિક્ષકો વગરની થઈ ગઈ છે, બાળકો રખડી પડ્યા છે. માર્ચ ફેબ્રુઆરી મહિનામાં પરીક્ષા છે, સાત ફેબ્રુઆરી સુધી આ ચૂંટણીની પ્રક્રિયા હાલવાની છે. થોડા દિવસો જ વધશે, બાળકોનું શું થશે એ પણ સરકારશ્રીને વિચારવું જોઈએ. અમે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ વતી પંદર નવેમ્બરના દિવસે દરેક વિધાનસભા સીટના મતદાર અધિકારીને અને માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે કે આ જે કાંઈ બધી મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓ સોલ્વ કરે, એનો હલ કરે અને સારી રીતે પદ્ધતિનું નિરાકરણ સારી રીતે કેવી રીતે આવે, સરળીકરણ કેવી રીતે થાય, આવા પ્રકારે કામગીરી કરે. આવા પ્રકારની અમારી ખાસ ફરી ફરીને સરકારશ્રીને વિનંતી છે, એ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે.
અંદાજે કેટલા અત્યારે?
બસો બીએલઓને બોલાવેલા છે, એટલે દોઢસોથી પોણા બસો બીએલઓ તો અત્યારે અહીંયા કામ ઉપર કરે જ છે બધા પોતાના મોબાઈલમાં. ચૂંટણી પંચે કોઈ પણ પ્રકારની ડીજી ડિવાઇસની વ્યવસ્થા કરેલી નથી, કોઈ પણ પ્રકારનું ભથ્થું આપેલું નથી, છતાં પણ આ પોતાના ડિવાઇસની અંદર એની વ્યવસ્થામાં એની જે ચૂંટણી પંચની એપ છે એ પણ એટલી ધીમી ચાલે છે, તો પણ ચૂંટણી પંચ છે એ શિક્ષકોને અને બીએલઓ શ્રીઓને જવાબદાર ગણે છે કે તમે ધીમી કામગીરી કરો છો. ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી બેસવામાં ફોર્મ ભરાતા નથી, આ પરિસ્થિતિ છે, છતાં પણ જવાબદાર બીએલઓ છે. આ તંત્ર એમાં પહેલાં પોતાની પદ્ધતિમાં સુધારો કરે.
ગુજરાતમાં જે એસઆઈઆરની કામગીરી ચાલી રહેલ છે એ બાબતે જૂનાગઢ જિલ્લામાં પણ એટી સિક્સ વિધાનસભામાં ખૂબ સારી કામગીરી ચાલી રહેલ છે, પરંતુ કેટલાક પ્રશ્નો જેવા કે ફિલ્ડમાં જઈને ફોર્મ કલેક્શન કરી અને એમને જ્યારે ઓનલાઈન કરવામાં આવતા હોય છે ત્યારે ઘણી બધી ટેકનિકલ સમસ્યાઓ પણ આવતી હોય છે. આ બાબતે જે બૂથ લેવલ અધિકારીઓ હોય છે એ ઘણીવાર મૂંઝવણ અનુભવતા હોય છે. એટલે આજે અમારો એક પ્રયાસ એવો છે કે તમામ જે બૂથ લેવલ અધિકારીઓ છે એ એકસાથે મળી અને અહીંયા જ કામ કરે. અમે હાઈ સ્પીડ ઇન્ટરનેટ કનેક્ટિવિટી પણ એમને આપેલી છે અને એમાં ખૂબ સરળતાથી કામ થાય તો ખૂબ ઝડપથી અને સમય મર્યાદામાં ચોકસાઈપૂર્વક કામગીરી પૂર્ણ થઈ શકે. ખાસ કરીને સાંજે આજે બોલાવવાનું એવું કારણ છે કે આ કામગીરીથી થોડા સેન્સિટાઈઝ થાય, એમને જે પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોનું અહીંયા સ્થળ ઉપર જ એમને નિરાકરણ મળે અને અત્યારે ઇન્ટરનેટ કનેક્ટિવિટી પણ સારી મળેલી હોય છે. આખા દિવસ દરમિયાન ફોર્મ ભેગા કરીએ છીએ અને સાંજે એક જ સ્થળે બધાને બેસાડી અને ફોર્મ ડિજિટાઇઝ કરીએ છીએ. એનાથી એક ચોકસાઈપૂર્વક સારી અને તંદુરસ્ત મતદાર યાદી આપણી બની શકે. પ્રથમ દિવસ છે એમાં અમે એમને બોલાવ્યા છે. આવી ઘણી ઘટનાઓ હોય છે, જેમ કે ચૂંટણી અને આ મતદાર યાદીનો કાર્યક્રમ છે, એમાં ઘણી વખત મોડી રાત સુધી પણ કામગીરી કરવાની થતી હોય છે અને દરેક સરકારી કર્મચારીની એક ફરજ છે કે સોંપવામાં આવેલી કામગીરી હોય એ ગમે ત્યારે હોય તો કામગીરી કરવા તત્પર રહેવું જોઈએ.